Surat શહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરનાર બે ઈસમોને કુલ કિંમત રૂપિયા આઠ લાખ ઓગણસિત્તેર હજારની મત્તાના મુદ્દામાલ સાથે રંગેહાથ ઝડપી પાડતી સુરત શહેર PCB પોલીસ. સુરત શહેર PCB પોલીસના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે એક સિલ્વર કલરની કિયા કંપનીની સોનેટ ફોર વ્હીલર ગાડી નંબર જીજે જીરો પાંચ આર ટી એકોતેર પચીસમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે અને તે ગાડી થોડી જ વારમાં ઉમરા અરવદાર તરફથી ઉમરા સિટી લાઇટ રોડ અશોક પાર્ક સેન્ટર તરફ આવનાર છે. જે બાતમીવાળી જગ્યાએ PCBની પોલીસ આરોપી એક સુશીલ સંતોષભાઈ પાટીલ, રહેવાસી નરેન્દ્ર મોદી આવાસ યોજના, સચિન, સુરત અને બે સુનિલસિંહ જોગજીભાઈ ઠાકુર, રહેવાસી સિટી લાઇટ રોડ, ઉમરાવાળાને ઝડપીને ફોર વ્હીલર ગાડી રૂપિયા આઠ લાખની અને સાથે બિયર ટીન કુલ બોટલો, દારૂની વિસ્કીની બોટલો નંગ ત્રણસો છત્રીસ, કિંમત રૂપિયા અડતાલીસ હજાર, મોબાઈલ ફોન નંગ ચાર એકવીસ હજાર પાંચસોના મળીને કુલ કિંમત રૂપિયા આઠ લાખ ઓગણસિત્તેર હજાર પાંચસોની મત્તાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. આ સાથે દારૂનો જથ્થો આપનાર સાવરિયા મરોલી નવસારી અને દારૂનો જથ્થો લેનાર રાસ પટેલ મગદલ્લા સુરતવાળાને વોન્ટેડ જાહેર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.